નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો તમે ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો, આપણે અત્યારે આ બે સા વાવેલા છે એરંડાના અને આપણે આમાં એરંડાનું વાવેતર કરવાનું છે. અને તો એરંડાનું વાવેતર કયું બી છે અને બધું આપણે આ માહિતીની અંદર તમને મળી રહે છે. તો તમે જોઈ રહ્યા છો, આ છે એરંડાનું બિયારણ અને આપણે મંગલમ મારસલા બિયારણનું નામ છે અને તે આપણે વાવી રહ્યા છે. અને આ બાજુ છે એ અમારી મગફળી છે મિત્રો. અને આ છે આપણું ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર અત્યારે આના લગભગ તો 20 વર્ષ જેવું થઈ ગયું છે. અને તમે જુઓ કે આમાં આપણે એરંડાની ખેતી કરવાની છે અને હું તમને છેલ્લે પણ આનું બિયારણ પણ જણાવું છું. અને આપણી ચેનલની અંદર ખેડૂત મિત્રો ખેતીના લગતા વિડીયો આવશે, તો તમે મિત્રો ખેડૂત હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમને આમાં ટોટલ માહિતી મળી રહે છે, બરોબર છે. તો અને આપણે હવે જઈએ કે આપણે એરંડાનું બિયારણ, હું તમને બધી માહિતી આમાં જણાવી દઉં. અને તમે મિત્રો ખેડૂત મિત્રો હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ના ભૂલતા. અને તમે જુઓ કે આ દેશી ઓહણી છે અને આમાં આપણે એરંડા વાવવાના છે 6-7 વીઘાના. અને હું ખેડૂત મિત્રો લગભગ 5-6 વર્ષથી એરંડાનું ઉત્પાદન લઉં છું. લગભગ વીઘે મને 50થી 60 મણનું ઉત્પાદન મળે છે. અને તમે જુઓ, આ મારી ખેતી છે, ઘરની છે. અને આ મિત્રો આમાં છે મગફળી છે અને અત્યારે પીળી છે અને તેને કાળી કરવા એટલે કે લીલસોઈ કરવા માટે તમારે કઈ દવાનો ઉપયોગ જોઈશે, કઈ દવા, બધી ટોટલ માહિતી તમને મળી રહેશે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ના ભૂલતા. આ મિત્રો આપણે ખેડૂત મિત્રોનો પહેલો જ વિડીયો છે. તમે આ પહેલાં મારી બે ચેનલ હતી તે ઓટોમેટિક બંધ થઈ ગઈ છે અને તેમાં પણ આપણે વિડીયો મૂકતા હતા. તો ચાલો હવે આપણે આગળ બી જોઈએ. તો ખેડૂત મિત્રો તમે જુઓ કે આ છે આપણી પાસે બી મંગલમ મારસલા નામનું છે અને તમે આનું પેકિંગ જોઈ શકો છો. આ તમે જુઓ, આપણે આવા મિત્રો 6-7 પેકિંગ આવેલા હતા, 6-7 વીઘાની અંદર થાય એટલું. આ તમે જુઓ, તે આપણે મેં તમને ઓલી ડોલની અંદર બિયારણ દેખાડ્યું ને, એ આ બે થેલી હતી ને, આ બે થેલીનું જે કાઢેલું હતું એ બિયારણ છે અને આ સાથું પેકિંગ છે. તો ખેડૂત મિત્રો જો તમને અમારી માહિતી સાચી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જય.